જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે તન્ના પરિવાર દ્વારા બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદ ખાતે જિજ્ઞેશભાઈ તન્ના અને મયુરભાઈ તન્ના પરિવારના માતૃશ્રી રંજનાબેન મનસુખભાઈ તન્નાની પાંચમી પુણ્યતિથિ પ્રસંગે કેશોદમાં રહેતા સમસ્ત બ્રહ્મ ચોર્યાસી તમામ બ્રાહ્મણ પરિવારો, કેશોદ બ્રાહ્મણ સમાજના કોઈપણના ઘરે આજે રસોઈ ન બને તે આશયથી અન્ય મહેમાનોને પણ સુંદર વાતાનુકૂલિત વાતાવરણમાં સૌ કોઈએ આજે ભોજન લઈ તન્ના પરિવારના માતૃશ્રી રંજનાબાની આજે પાંચમી પુણ્યતિથિ પ્રસંગે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગને દીપાવ્યો હતો. કેશોદમાં રહેતા તમામ ભૂદેવોના પરિવારો સાથે અન્ય લોકો પણ આ કાર્યક્રમના સહભાગી બન્યા હતા અને તમામ ભૂદેવો અને પરિવારોને તન્ના પરિવાર દ્વારા ભોજન સાથે દક્ષિણા પણ આપી હતી અને આ સૌ ભૂદેવોએ પરિવાર પર આશીર્વાદ વરસાવ્યા હતા.
તે બોલું માં તો મને હાચે ને નાનપણ હાંભરે, પછી મોટપની મજા આજ કડવી લાગે કાગડા. એ માને આપણે કેમ વિસરીએ? આજે પરમ શ્રદ્ધેય પૂજ્ય રંજનબાને યાદ કરી એમના સુપુત્રો મયુરભાઈ, જિગ્નેશભાઈ અને સમગ્ર પરિવાર દ્વારા કેશોદમાં રહેતા તમામ સમસ્ત બ્રહ્મ ચોર્યાસી, બ્રહ્મ ચોર્યાસી એટલે કેશોદમાં રહેતા તમામ ભૂદેવો, એ તમામ ભૂદેવોને અને અન્ય મહેમાનોને આજે ભોજન માટે નિમંત્રિત કર્યા છે. ખૂબ સારી રીતે સુંદર વાતાવરણમાં મહાજનવંડીને ખૂબ સુશોભિત કરી અને પૂજ્ય બાના સ્મરણ સાથે આજે તમામ ભૂદેવો ભોજન લઈ રહ્યા છે અને આજે ભૂદેવોએ સંકલ્પ કરી અને સન્માન કરી અને તમામ પરિવારને રૂડા આશીર્વાદ પણ પાઠવ્યા છે અને ખૂબ સુમધુર વાતાવરણની અંદર ભોજન લેવાઈ રહ્યું છે, પ્રસાદ લેવાઈ રહ્યો છે અને પરિવારને બ્રાહ્મણોના રૂડા આશીર્વાદ પણ પ્રાપ્ત થયા છે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.